તો સ્વાગત છે મિત્રો તમારું એક નવા ઓડિયોની અંદર આ ઓડિયોની અંદર તમને જાણવા મળશે કે સોશિયલ મીડિયાનો પ્યાર કેવો હોય છે અને સોશિયલ મીડિયાનો પ્રેમ કરાય કે ન કરાય તે તમને જરૂરથી જાણવા મળશે કે ઇન્સ્ટાગ્રામ પરથી હાલ બંને જણાનો પ્રેમ થયો એવી રીતે શું વાત કરે છે તે સાંભળો ને ઓડિયો સારો લાગે તો કમેન્ટ શેર અને લાઈક પણ કરી દેજો ને મારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો તો સાંપડો હવે તમે ઓડિયો મનસુખ ભાઈ બોલો હા ઉર્વિશા બોલું રાજકોટ થી ક્યાં થી બોલો રાજકોટ થી હું બેન રબારી હા રાજકોટ રહ્યો છો હા રેવાનું રાજકોટ ને અમારું મૂળ ગામ વનાળા વનાળા વનાળા

ये कोक ने लाइन वही गया है हाँ, हाँ। कौन कई तो से यहाँ में बड़ा लग है कई से मतलब ये हमारी जाति है तुम्हारी मतलब मतलब आह जाति है अपने रबारी रबारी चाहे ये भाई ना में रमेश भाई खोड़ा भाई नांग नाग हाँ इन्हीं अटक हाँ તો સુખદ સમાધાન સમાજ માં પાંચ આગેવાનો ભેગા થઈ ને સમાધાન થાય એવી પોઝિશન નથી ના નથી મારા પપ્પા ને લેવા ગયા હતા તોય તે અપહરણ નો કેસ નાખ્યો એના માથે અને એક મહિનો જેલ માર્યા રહ્યા અરર કન્યા લેવા નો જવાય ને કઈ આપડે તો કાયદાથી લેવાય કેમ કારણ છે કે જે સ્ત્રી હોય અઢાર વર્ષ થી ઉપર ની હોય ને એ પછી એની ઈચ્છા હોય તો રહી શકે પણ હવે એ જે લઈ જનાર વ્યક્તિ ઓલો કેવાય તારા તમે કેટલા બેન ભાઈ અમે ત્રણ બેન ભાઈ હે માર મમ્મી જેની હારે મૈત્રી કરાર કર્યા હે ને એમાં બે જ છોકરા લખાયા હે એમ પણ ત્રણ ભાઈ બેન હે અરર હા તારી ઉમર કેટલી બેટા મારી 15 વરસ 15 વરસ હા આ તે ફોન નંબર ક્યાંથી લીધા આ મે તમારા YouTube માં વિડિયો જોયો ને એમાંથી હા હવે એમાં એવું છે બેટા આપડા તે ફોન કર્યો છે તો હું તને શેના માટે ફોન કર્યો છે અમારે હે ને અમારે માર મમ્મી અમાર પાછી જોઈ હે હમ મતલબ એટલે મારે શું કરવાનું આ વાયરલ કરવા માટે ફોન કર્યો છે હા હા પણ પછી પાછો ડિલીટ કરાવવા માટે ફોન કરશો તો ના ના ઈ ડિલીટ નઈ કરાવ્યો હા કેમ કે તારી ઉંમર નાની છે બેટા એટલે તો હજી બાળક કેવા 15 વર્ષ એટલે બાળક કહેવાય એટલે તમારી મમ્મી તને યાદ આવે છે હા સાહેબ બહુ યાદ આવે હે અને અમારો ભાઈ હે ને માંથી પડી ગયો તો એના બે ભાંગી ગયા હે અરર અરર બેટા એમાં એવું છે કે આને માં નો કેવાય આ તારે મમ્મી ને જે આ બગાડી જનાર એને તમારા ઘરે આવતો જાતો તો કેમ કરતા થયું તું આ ના ફેસબુક માંથી થયો સાહેબ ફેસબુક માંથી કે ઇન્સ્ટાગ્રામ માંથી ફેસબુક માંથી ને ઇન્સ્ટાગ્રામ માં બે માં વાત કરતી મારી મમ્મી હ ઈ અમને છે ને ખબર પડી હોય ગઈ ને ત્યારે હા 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 પછી તારી મમ્મી કદાચ પાછા આવી જાય તો તમે સંભાળી લ્યો એમ છું હા હું સંભાળ લઈશ હા કેમ કે ઈ કદાચ તારી મમ્મી ને તમારી યાદ આવતી હોય અને આવવા રાજી હોય તો આપણે સંભાળી લેવો હા હા બરાબર છે તારી મમ્મી નું નામ શું છે વરબેન આમાભાઈ ખાંભલા હું નામ છે નું

અને તારો ભાઈ તારા થી નાનો બરાબર સારું હવે આ છે એ વાયરલ કરવા માટે તમારે એના માટે આપની મંજૂરી છે હા બરાબર હવે એક મિનિટ હો તારી મોટી બેન કે કોઈ છે તારી પાસે હવે નંબર બીજો હવે આ થઈ ગયો તારા પપ્પા નું નામ શું છે હરેશભાઈ RSPI RSPI ओके હવે તારી બેન નું નામ શું છે એકતા બેન એકતા બેન ઓકે હવે આપણે છે ને આ તારી મમ્મી નો ફોટો ને એવું છે તારી પાસે હા છે બરાબર છે કાય વાંધો નહિ હવે આમાં સમાજ માં કાય પાંચ આગેવાનો વચ પડે અને એવું થાય તો તારી મમ્મી ને સંભાળી લેજો ને સમાધાન કરી નાખજો હા હા બને એટલું કેમ કે એનું કારણ છે બેટા કે તારી મમ્મી આ છે ને એને બાળક નું ને આવું બધું પ્રેમ ની જ્ઞાન નો હોય પણ હવે તારી ઉમર ના ની બેટા હવે તને સમજાવવામાં માં બધી રીત પ્રોબ્લેમ છે કાય વાંધો નહિ સારું હવે એનો ફોટો મોકલ અને તારી મમ્મી નો ને તારો ફોટો મોકલ

ઠીક ઠીક કાંઈ કાંઈ વાંધો નહીં ભલે ગાડીમાં જતા હોય તેની રીતે એને કામ કરવા દેજો ઘરમાં કોઈ કંકાસ નો કરતા ને શાંતિથી રહેજો આ તારા મમ્મી જો એને તમારી યાદ આવશે અને ઘરે આવી જાય તો તમે સંભાળી લેજો હો હા ભલે અને શાંતિથી રહેજો ને આગેવાન કોઈ પાંચ આગેવાન આવે ને હા હા તો સમાધાન કરી નાખજો હો ભલે આવે તો પોલીસ મારફત બોલાવી લેજો અને તમારા ઘરે સુકત સમાધાન કરી નાખજો એ ભલે ભલે અને તારો ફોટો મોકલ મોકલને તારા નો ફોટો મોકલ હા હા તારા ઘરે કોઈ બીજા આગેવાન છે કોઈ મોટા વડીલ માં ના નથી તારી મોટી બેન કે કોઈ છે હા એ નીચે નીચેના ઘરે ગઈ છે હા તો એની અરેજરી વાત કરી એની ઉમર કેવી છે એની ઉમર માર છે એ સોળ વર્ષની છે હા એટલે નાના જ કેવા કઈ વાંધો નો ચાલો સારું હવે તમે છે ને તારો ફોટો ની આમાં મોકલો તારો મમ્મી નો ફોટો મોકલ ઓ આ વાયરલ થાય ને કદાચ તાર મમ્મી ને આ તારો મેસેજ છે શું છે આ તારો મેસેજ તારી મમ્મી સાંભળે YouTube ના માધ્યમ થી તમારા અને તારા ભાઈ ને જે દવાખાના માં લાગ્યું છે ને દવાખાના બ લઈ જજો તારા પપ્પા આવે ને ગાડી માં થી આ તો દવાખાને લઈ જજો હો એ તો કેવું લાગ્યું મિત્રો રેકોર્ડિંગ કે જરૂરથી કમેન્ટ માં કહેજો એ સોશિયલ મીડિયામાં આવી રીતના પણ પ્રેમ થાય છે આવો પણ પ્રેમ કરી શકાય છે સારું લાગ્યું હોય તો કમેન્ટ જરૂર કરજો અને લાઈક શેર અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી લેજો